આગળ વાત કરીએ તો Ahmedabad ના આંબલી-બોપલ રોડ પર એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં બેફામ રીતે પોતાની કાર હંકારી 4થી 5 વાહનોને અડફેટે લીધા હતા. ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો છે. અકસ્માત સર્જાયા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. ઓડી કારનો ચાલક નશાની હાલતમાં હોવાનું લોકોના મુખે ચર્ચા જોવા મળી રહી છે. તો નબીરાએ અકસ્માત સર્જીને નબીરો ગાડીમાં બેઠો બેઠો સિગરેટના દમ ફૂંકી રહ્યો હતો. સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. તો ઓડી કાર ચાલક નશામાં ધૂત હતો અને સિગરેટના કસ પણ મારી રહ્યો હતો અને એવામાં જ તેણે ટક્કર મારી છે. અવારનવાર આ પ્રકારની ઘટના બનતી રહે છે, ત્યારે ફરી એકવાર એ જ પ્રકારની ઘટના સામે આવી છે, જ્યાં નબીરો કાર લઈને નીકળ્યો અને અડફેટે લઈ લીધા. નબીરાને સ્થાનિકોએ પકડીને મેથી પાક પણ ચકાડ્યો હતો. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, અવારનવાર જે ઘટના ઘટતી રહે છે, ફરી એકવાર એ જ પ્રકારની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને હાલ શું અપડેટ?
બિલકુલ હિના, કે Ahmedabad ના જે બોપલ આંબલી વિસ્તારની અંદર હિટ એન્ડ રનની ઘટના 9થી 10 વાગ્યાના અરસામાં સામે આવી હતી, જેની અંદર આજે રૂપિલ પંચાલ નામનો યુવક છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો. તેની અંદર તેના દ્વારા ફૂલ સ્પીડમાં કાર હંકારવામાં આવી હોય અને 4થી 5 વાહનોને અડફેટે લીધા હતા. તેની સાથે સાથે એક યુવક પણ અડફેટે આવ્યો હતો, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ જે હાલ જાણવા મળી રહ્યું છે એના તે મુજબ જોવા જઈએ તો જે આ રૂપિલ પંચાલ નામનો યુવક છે તે દારૂના નશામાં હોય તેવું પણ સામે આવી રહ્યું છે. અને તેની સાથે સાથે જે એક વિડીયો સામે આવે છે એના તેની અંદર પણ તે અકસ્માત સર્જ્યા બાદ દારૂના નશામાં નફ્ફટાઈ પૂર્વક સિગારેટ પીતો હોય તેવું પણ દ્રશ્યોમાં સામે આવી રહ્યું છે. બીજી બાજુ જે ટ્રાફિક ડિવિઝન એમ પોલીસ છે તેના દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવે છે અને તેની હાલ અટકાયત કરવામાં આવી રહી છે. પરંતુ જે તે સ્થાનિક લોકો છે તેમની પાસેથી જે જાણવા મળી રહ્યું છે તેની અંદર કે જ્યારે આ બોપલ વિસ્તારની અંદર હિટ એન્ડ રનની ઘટના બની ત્યારે ટ્રાફિક પોલીસ છે તેને પહોંચવામાં 40 જેટલો મિનિટ, એટલે કે 40 મિનિટ જેટલો સમય લાગ્યો હોય એવું હાલ સામે આવી રહ્યું છે. કારણ કે જે ભોગ બનનાર વ્યક્તિ છે તેના દ્વારા જે પોલીસને જાણ કરવામાં આવી છે તેની અંદર ગ્રામ્ય અને શહેર પોલીસને જે હદનો વિવાદ હોય તે વિવાદ પણ આની અંદર વચ્ચે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અમદાવાદ ગ્રામ્ય પોલીસ હોય કે Ahmedabad M division traffic police હોય તેમના દ્વારા અંદરો અંદર તેવી ચર્ચા ચાલી રહી હતી કે આ અમારી હદ નથી. ત્યારબાદ છેલ્લે આખરે જે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ છે તેને આ ઘટનાને લઈને ગુનો દાખલ કરવાની કવાયત શરૂ કરી છે. તેની સાથે સાથે રૂપિલ પંચાલ નામનો જે આ યુવક છે તેની પણ અટકાયત કરવામાં આવી છે. એના.
જી, આભાર.